નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભાદરવા સુદ ત્રીજના દિવસે કરવામાં આવતું વ્રત કે જેને આપણે ત્યાં કેવડા ત્રીજ નામે ઓળખવામાં આવે છે, આ વ્રતની વિધિ જાણીશું. એટલે કે આ વ્રત કેવી રીતે કરવામાં આવે છે તથા આ વ્રતમાં શું ધ્યાન રાખવું જોઈએ, કેવી રીતે કરવું જોઈએ, ભગવાનની પૂજા કેવી રીતે કરવામાં આવે છે તથા આજનો આખો દિવસ શું કરવું શું ન કરવું જોઈએ તેના વિશે જાણીશું, કે જેથી કરીને જે કોઈ બહેનો આ કેવડા ત્રીજનું વ્રત કરતા હોય તેને વ્રતમાં કોઈ મૂંઝવણ રહે નહીં અને સાચી રીતે આ વ્રત કરીને વ્રતનું સંપૂર્ણપણે ફળ મેળવી શકે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ પાંચથી દસ મિનિટના વિડીયોમાં આપને ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે તથા જે લોકો કેવડા ત્રીજનું વ્રત કરતા હોય તે લોકો સુધી આ વિડીયો ખાસ કરીને પહોંચાડજો. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મના પંચાંગ અનુસાર વર્ષમાં ત્રણ ત્રીજનું ખૂબ જ મહત્વ છે. એક તો વૈશાખ મહિનાની ત્રીજ કે જે અખાત્રીજ છે, બીજી શ્રાવણ મહિનાની ત્રીજ કે જે દિવસે ફૂલકાજળીનું વ્રત કરાય છે, હરિયાળી ત્રીજ કરાય છે, અને ત્રીજી એટલે કે આ ભાદરવા મહિનાની સુદ પક્ષની ત્રીજ કે જે આપણે ત્યાં કેવડા ત્રીજના નામથી ઓળખાય છે અને ગુજરાતની બહાર આ વ્રત હરતાલિકા ત્રીજ તરીકે ઓળખાય છે. આ વ્રતમાં ભગવાન શિવ, માતા પાર્વતી અને ભગવાન શ્રી ગણેશનું વિધિપૂર્વક પૂજન કરવામાં આવે છે. કહેવાય છે કે આ વ્રત કુંવારિકા પણ કરી શકે છે અને સૌભાગ્યવતી સ્ત્રી પણ કરી શકે છે. જો કુંવારિકા આ વ્રત કરે છે તો તેને મનગમતો ભરથાર મળે છે તથા જે કોઈ સૌભાગ્યવતી સ્ત્રી કરે છે તેને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ મળે છે તથા તેના પતિને દીર્ઘાયુ અને ઉત્તમ આરોગ્યની પણ પૂર્તિ થાય છે. કેવડા ત્રીજ વ્રતનું મહત્વ અન્ય વ્રતો કરતાં અલગ છે, કેમ કે કેવડાના પુષ્પ ભગવાન શિવને ચડાવવામાં આવતા નથી, પરંતુ આ કેવડા ત્રીજનો એકમાત્ર એવો દિવસ છે કે આ દિવસે ભગવાન શિવને કેવડો ચડાવવામાં આવે છે. તો બે હજાર ચોવીસમાં કેવડા ત્રીજનું વ્રત છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને શુક્રવારે કરવામાં આવશે. આ દિવસે વહેલી સવારે ઉઠી નાહી ધોઈ નિત્યકર્મ કરીને સૂર્યદેવને અર્ઘ આપીને ઘરના મંદિરમાં પૂજા કરવાની અથવા શિવ મંદિરે જઈને પણ પૂજા કરી શકો છો. જો આપને માટીની મૂર્તિ બનાવતા આવડે તો ભગવાનની મૂર્તિ બનાવીને પૂજા કરવાની અથવા તો આપના ઘરમાં જે પણ કોઈ મૂર્તિ હોય, ફોટો હોય તેની પણ આપ પૂજા કરી શકો છો. ભગવાન શિવને ચંદનનો ચાંદલો કરવાનો, ગણેશજી અને માતા પાર્વતીને કંકુ ચાંદલો કરવાના, ચોખા ચોંટાડવાના, પછી ભગવાનને કેવડો ચડાવવાનો, બીલીપત્ર ચડાવવાનું તથા અન્ય પુષ્પો ચડાવવાના, માતા માતા પાર્વતી અને ગણેશજીને પણ પુષ્પો ચડાવવાના તથા જો મૂર્તિ હોય તો ભગવાનને હાર પણ પહેરાવી શકાય છે.
તથા આ કેવડા ત્રીજનું વ્રત અખંડ સૌભાગ્યની કામના માટે કરવામાં આવે છે, એટલે માતા પાર્વતીને શણગારની વસ્તુ અર્પણ કરવામાં આવે છે. સોળ શૃંગારમાંથી આપ કોઈ પણ વસ્તુ માતા પાર્વતીને અર્પણ કરી શકો છો, કે જેમાંથી કોઈ એક વસ્તુ પોતાની પાસે રાખીને બીજી વસ્તુ કોઈ પણ સૌભાગ્યવતી સ્ત્રીને આપી શકાય છે. એ પછી ભગવાનને પ્રસાદ ચડાવવાનો, કે જેમાં ફળ ફ્રૂટ ધરાવી શકાય, સૂકો મેવો ધરાવી શકાય, દૂધની વાનગી કે મીઠાઈ પણ ધરાવી શકાય છે. તથા ભગવાનના મંત્રોના જાપ કરવાના, કે જેમાં સૌ પ્રથમ ભગવાન શ્રી ગણેશનો મંત્ર બોલવાનો. ઓમ ગમ ગણપતયે નમો નમઃ, શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા. ભગવાનનો આ ત્રણ વખત મંત્ર બોલીને માતા પાર્વતીનો મંત્ર બોલવાનો. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. એ પછી ભગવાન શિવનો મૃત્યુંજય મંત્રનો જાપ કરવાનો. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાદ મૃત્યોર્મોક્ષી યમામૃતાત. પૂજા કરીને પણ આ મંત્ર બોલી શકાય છે અને જ્યારે આપ ભગવાનની પૂજા કરતા હોય ત્યારે પણ આ મંત્ર આપ બોલી શકો છો. પૂજા કરી લીધા પછી કેવડો સૂંઘવાનો અથવા આપ આપના માથામાં પણ કેવડો રાખી શકો છો. આજના દિવસે શક્ય હોય તો ઉપવાસ કરવો, ઉપવાસ ન થાય તો એકટાણું પણ કરી શકાય છે. પરંતુ આજના દિવસે મીઠા વગરનું ભોજન એટલે કે નમક વગરનું ભોજન લેવામાં આવે છે. આ વ્રત સોળ વર્ષ સુધી કરવામાં આવે છે અથવા તો આપનાથી જ્યાં સુધી થઈ શકે ત્યાં સુધી પણ આ કેવડા ત્રીજનું વ્રત કરી શકાય છે. આજના દિવસે જ્યારે આપ કંઈ ખાઓ છો કે પીવો છો એ પહેલાં ભગવાન શિવને જે કેવડો ધરાવ્યો હોય તે કેવડો સૂંઘવાનો અને પછી જ કંઈ પણ વસ્તુ ખાવા પીવામાં આવે છે. જો કદાચ કંઈ ખાધા પીધા પહેલાં કેવડો સૂંઘતા ભૂલાઈ જાય તો ભગવાન સમક્ષ આ ભૂલની માફી માગીને બીજી વખત આ ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવાનું. અને ખાસ કરીને જે ભગવાન શિવને કેવડો ચડાવ્યો હોય તે જ કેવડાનું પુષ્પ આજના દિવસે સૂંઘવાનું. આ પૂજા સવારે પણ કરી શકાય છે અથવા તો સાંજે પ્રદોષકાળમાં પણ આપ આ પૂજા કરી શકો છો. જો સવારે પૂજા કરી લીધી હોય તો સાંજે માત્ર ભગવાન સમક્ષ દીવો અગરબત્તી કરવાના અને ભગવાનની આરતી કરવાની. જે કોઈ સ્ત્રી, જે કોઈ કુંવારિકા શ્રદ્ધા ભાવપૂર્વક આ કેવડા ત્રીજનું વ્રત ધારણ કરે છે તેને વ્રતનું ફળ અવશ્ય મળે છે. ભગવાન શ્રી કૃષ્ણે પણ કહ્યું છે કે જ્યારે આપણે કોઈ પણ કાર્ય, કોઈ પણ વ્રત સાચા મનથી, સાચા ભાવથી કરીએ તો વ્રતનું ફળ અવશ્ય મળે, પરંતુ ક્યારેય ફળની આશા નહીં રાખવાની. સાચા મનથી, શ્રદ્ધા ભાવથી હંમેશા કોઈ પણ કાર્ય કરવાનું.
તો એવી જ રીતે જો આપણે કેવડા ત્રીજનું વ્રત કરવામાં આવશે તો તેનું પણ પુણ્ય ફળ મળશે. તથા કેવડા ત્રીજના બીજા દિવસે ગણેશ ચતુર્થી આવે છે કે કે જે દિવસે પણ ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવામાં આવે છે, કે જેમાં ભગવાન શ્રી ગણેશની જો મૂર્તિને આપણે સ્થાપના કરી હોય તો એક, ત્રણ, પાંચ, સાત, નવ કે પછી અગિયાર દિવસ સુધી તેમનું પૂજન કરવામાં આવે છે. અને એના પછી સામા પાંચમ ઋષિ પંચમીનું પણ વ્રત કરવામાં આવે છે, કે જે પણ વ્રત બહેનોએ કરવાનું હોય છે કે જે રજસ્વલા ધર્મમાં આવતા હોય. તો આ સામા પાંચમનું વ્રત કેવી રીતે કરવું, શું કરવું, શું ન કરવું, શું ખાવું, શું ન ખાવું તથા શું ધ્યાન રાખવું તેનો પણ એક અલગથી વિડીયો બનાવેલો છે. તો આપ તે વિડીયો પણ જોઈ શકો છો કે જેથી કરીને જો આપ પણ સામા પાંચમનું વ્રત કરતા હોય તો તે વ્રતની સાચી વિધિ શું છે તથા જો કોઈ આપ ભૂલ કરતા હોય તો તે આ વર્ષે ભૂલ ન કરો તેની આપને જાણ થાય. તો હવેના નેક્સ્ટ વિડીયોમાં આપણે કેવડા ત્રીજની વ્રત કથા સાંભળીશું, તો તે વિડીયો પણ આપ અમારી સાથે નિહાળજો, જોજો, કેમ કે કોઈ પણ વ્રત તેની વ્રત કથા વગર, તેની વાર્તા વગર અધૂરું છે. તો આ વિડીયોમાંથી જો ઉપયોગી માહિતી મળી હોય તો આ વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.